એ પરિસ્થિતિમાં 23 તારીખે ફરી પાછું નાનકડું એક વિઘ્ન અને કોઈ અધિકારી હાજર નહીં, કારણ કે મુંબઈમાં કાઉન્ટિંગનો દિવસ હતો એટલે કોઈ સરકારી અધિકારીઓ હાજર નતા. આ બધી પરિસ્થિતિની વચ્ચે 22મી તારીખે ફિલ્મ તો ચોક્કસ રિલીઝ થઈ છે. આટલા સોશિયલ મીડિયાના પ્રમોશન પછી ફિલ્મ સફળતાપૂર્વક ચાલી રહી છે હું હવે અત્યારેથી સભાનતાપણે કહી શકું છું. અને એ પછી આજે કલાકારો સાથે ચર્ચાઓ કરી અને અમદાવાદથી અમે વિધિવત પ્રમોશનના, ગ્રાઉન્ડ પ્રમોશનના શ્રી ગણેશ કરીએ છીએ અને એની પહેલી કોન્ફરન્સ આજે તમારી સામે અમે કરવા જઈ રહ્યા છીએ. આજે રાત્રે એનો પ્રીમિયર પણ છે, જેનું આમંત્રણ તમને રાજેશભાઈ તરફથી મળશે. આ બેઝિક પ્રસ્તાવના હતી, આગળ લાંબી કોઈ ચર્ચા નથી કરવી. એક પછી એક હું મિત્રોને આપું, આપ એમની સાથે વાત કરી શકો છો. સૌથી પહેલાં ચેતન ધનાણી, જેના નામનો કોઈ પરિચયની જરૂર નથી. રેવા જેવી એવોર્ડ વિનર ફિલ્મ જેમના નામે બોલાય છે અને એ પછી અઢળક ફિલ્મો જેમણે કરી છે, એવી જ આ એક અદ્ભુત ફિલ્મ ચેતન દ્વારા આપણને મળવાની છે. ચેતન ધનાણી.
Thank you. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, આપ અહીંયા આવ્યો છો. તો આપ જ પ્રશ્ન કરો તો હું એના જવાબ આપું વધારે સારું.
ફિલ્મ વિશે તો કંઈ જણાવો.
હા, ઓકે. તો ફિલ્મ જેમ નામ જેમ સાસણ છે ફિલ્મનું, એટલે મુખ્ય વિષય સાસણ, સિંહો અને માલધારીઓ એ તો છે જ. અને કદાચ આપ સૌને ખ્યાલ હશે કાં તો કદાચ નહીં પણ ખ્યાલ હોય, પણ ખરેખર એક કેસ થયેલો છે ગુજરાત હાઈકોર્ટમાં એક ફાઉન્ડેશન, વિદેશી ફાઉન્ડેશન દ્વારા, જેમાં એ લોકોનું એવું કહેવું હતું કે માલધારીઓના લીધે સિંહો મરે છે. આ સાચો કેસ છે, ખરેખર ગુજરાત હાઈકોર્ટમાં થયેલો કેસ છે. તો આ બેઝ અમારા રાઇટરે ઉઠાવ્યો હતો અને એ બેઝ પર લઈને એવી ફિલ્મ વણી એમને કે ચાલુ થાય એ આ જેમ મારું પાત્ર છે માઇકલ, એ માઇકલનું પાત્ર વિદેશથી સાસણમાં આવે છે ઇન્વેસ્ટિગેટ કરવા કે માલધારીઓના લીધે જ સિંહો મળે છે, એના પુરાવાઓ લેવા, અને પછી એ અહીંયા રહીને એની સાથે માલધારીઓ સાથે વિચરીને, ફરીને, જોઈને એને જે અનુભવો થાય છે એ અનુભવોની આ વાર્તા છે. અને એનાથી એનું પોતાનું ટ્રાન્સફોર્મેશન અને ખરેખર શેના કારણે આ સિંહો મરી રહ્યા છે અથવા કુદરતનું નિકંદન થઈ રહ્યું છે, એ બધો પોઈન્ટ્સ આપણે આ પિક્ચરમાં વણવાનો પ્રયત્ન કર્યો છે.
તમને ખ્યાલ હશે કે સાસણગીરમાં સિંહોની વસ્તી ગણતરી કેટલી હશે, કોઈ આઈડિયા ખરી?
આ લગભગ હમણાં છેલ્લે મારા હિસાબે 500 થી 600 ની આસપાસનો આંકડો છે.
2020 સુધી 674 હતો ને 2024 20 પછીનો આંકડાની કોઈ આઈડિયા ખરી?
હા, ના, નથી. તમે કહો ને પ્લીઝ, હોય તો ખ્યાલ.
છે.
એટલે તમે મૂવી બનાવી એટલે કંઈક તો એના પર રિસર્ચ કર્યું હશે ને?
હા, એટલે એકચ્યુઅલી એવું છે કે એના રિસર્ચના ભાગરૂપે, મારો રિસર્ચના ભાગરૂપે એવું નતું કે એને કેટલી વસ્તી છે, શું છે, આ તે, પણ 500 થી 600 એમાં મારા મનમાં ગણતરી હતી કે આટલું છે, પણ એનાથી વધારે હોય તો કદાચ મારી શું કહેવાય, મારા જ્ઞાનમાં તમે વધારો કરી શકો છો.
ચેતન, આ
છે અને ખરેખર કહું છું, હોય તો કોને પ્લીઝ, તમને ખ્યાલ હોય.
723.
હા, 723. Thank you, thank you very much. હા
પહેલા તમે રીવા નામની ફિલ્મ કરી હતી અને જે નર્મદાની પરિક્રમા અંગેની હતી, વાસ્તવિક જીવન સાથે અને સાચી વાત એ રીતની રહી છે અને એવું જ આ વિષય પણ છે કે સાસણ સાથે લોકો જોડાયેલા છે અને એક સાચી હકીકત લઈને તમે આવી રહ્યા છો.
જી.
તો પહેલાં તો અમે એવું ઈચ્છીએ કે આ ફિલ્મ સફળ થશે.
Thank you, thank you.
અને બીજું કે એ તમારા પાત્ર વિશે થોડુંક તમે જે કીધું, તો એ જે માલધારીઓ વચ્ચેનું તમારું રહેવાનું, તો તમે એવું કંઈક પહેલાં ટ્રેનિંગ તમને આપવામાં આવી કે કંઈ?
ના, એકચ્યુઅલી શું છે કે ટ્રેનિંગમાં એવું છે કે માલધારી એટલે ત્યાં રહેવાનું તો હતું નહીં, ઉલટું બહારથી આવેલો માણસ હતો, એટલે ત્યાં જઈને જે ઉલટું નવું નવું જોવા મળે એ ડાયરેક્ટ વધારે સારું હતું મારા માટે. એટલે પહેલેથી ત્યાં જવું વધારે સારું હતું, પણ ઉલટું મને તો અનલર્ન કરવું પડ્યું, કેમ કે હું તો બહુ સાસણ, ગીર, આ તે બધી સાઈડ બહુ રખડેલો જ છું ઓલરેડી, એમને એમ રખડતો હતો ત્યાં. પણ આ તો એનાથી ઊંધું હતું કે ત્યાં હું નથી જાણતો એવી રીતે બિહેવ કરવાનું.
ઓકે, તો અનુભવ કેવો રહ્યો એ આ વિષય વસ્તુને, તમારા પાત્ર,
મજા આવી, કેમ કે પહેલા તો એવું છે કે ફિલ્મ તો એ છે જ કે એ માધ્યમ છે ને મને પર્સનલી જે ગમે છે એ વસ્તુ એ જ છે કે આ ફિલ્મોના માધ્યમથી હું અલગ અલગ વિસ્તારોનું, અલગ અલગ લોકોનું અને અલગ અલગ ઇમોશન્સને અનુભવી શકું છું. અને એ આ ફિલ્મમાં પણ સાસણમાં અને જુનાગઢમાં ગિરનારની તળેટીમાં લગભગ 1-1.5 મહિનો રહેવાનું થયું, એ જ અનુભવ બહુ વાલા હતો.
તમારા પાત્ર વિશે જણાવજો.
જી, તો thank you તમને બધાને, તમે આવ્યા અને સોરી, થોડી મોડી પડી ગઈ, મારી ફ્લાઇટ લેટ થઈ ગઈ હતી. તો મારું પાત્ર, મારું કેરેક્ટર નેમ હિરલ છે અને હિરલ માલધારી કમ્યુનિટીની દીકરી કહો કે રેપ્રેઝેન્ટ કરે છે અને એ બહુ નીડર, સ્ટ્રોંગ, ઇન્ડિપેન્ડન્ટ એવી છોકરી છે અને એને જંગલથી, પશુ પ્રાણીથી બહુ જ બહુ જ પ્રેમ છે અને એની રક્ષા માટે એ એની ફર્સ્ટ પ્રાયોરિટી છે. તો એના સામે એ કોઈનાથી પણ લડી જાય, બટ એ બહુ જ વાલ કરે છે અને બહુ જ પ્રેમ કરે છે અને એની જે એક્સ્ટ્રીમ પર્સનાલિટીઝ છે એ તમે જ્યારે ફિલ્મ જોશો તો તમને એ વસ્તુ દેખાશે.
એ ટ્રેલરમાં જોયું છે કે જે તમારા ડાયલોગ્સ છે, ભાષા છે, બોડી લેંગ્વેજ પર તમારે જે કામ કરવું પડ્યું એના વિશે જણાવો.
જી, તો કિરીટ સર, જેમણે આ ફિલ્મ લખી છે, એ અહીંથી જ આપણા એ કાઠિયાવાડી એમને લેંગ્વેજ મેં એમના સાથે જ મેં ટ્રેન કરી અને એમણે મને લિટરલી બેસીને દરેક ડાયલોગ, હરેક વર્ડનો મિનિંગ અને એને કેવી રીતે બોલવાનું, કઈ ટોનમાં બોલવાનું, તો જે પણ તમે સાંભળો છો એ કિરીટ સરે મહેનત કરી હતી અને એમણે મને જે શીખવાડ્યું હું એવી રીતે બોલી છું, કેમ કે મારી ગુજરાતી બહુ ડિફરન્ટ છે અને મારા માટે આ શીખવાનું બહુ ચેલેન્જિંગ હતું, પણ મને બહુ મજા આવતી હતી, કેમ કે નવી વસ્તુ શીખતી હતી, નવું કેરેક્ટર. અને જેમ કે તમે ચબૂતરોમાં જોયું હશે તો ચબૂતરોમાં બહુ જ મોડર્ન કેરેક્ટર હતું, તો મને એવી ઈચ્છા હતી કે કંઈક દેશી રૂટેડ રોલ નેક્સ્ટ કરું અને ત્યારે જ આ સ્ક્રિપ્ટ આવી, તો મારા માટે તો બહુ જ બહુ જ મજાની વાત થઈ ગઈ.
ચિરાગ, તમે જે પણ ગુજરાતી ફિલ્મો કરી છે તેમાં અલગ અલગ પાત્રોમાં આવ્યા છો, તો આ ફિલ્મનું પાત્ર શું છે તમારું?
પહેલાં તો ધન્યવાદ, તમે બધા અહીંયા આવ્યા અને we are really sorry કે અમારા લીધે તમને વેઇટ કરવું પડ્યું, but you know traffic and everything, so thank you once again. Basically Sasan, હું કાઠિયાવાડનો છું અને આ ફિલ્મ કરવાનું રીઝન એ એક ગીર સાથે જે મારું દિલ જોડાયેલું છે એના લીધે આ ફિલ્મ મેં કર્યું છે. અને ફિલ્મમાં જે મારું પાત્ર છે એ ઘણા શેડ એની અંદર છે, કેમ કે હું અત્યારે રિવીલ કરીશ તમને પિક્ચર જોવાની નહીં મજા આવશે. So it's very, you can say is a grey shade અને ઘણા બધી ઇમોશન્સ છે. મારા પાત્ર કરતા જ આ પિક્ચરમાં જે મેઇન પાત્ર જે છે એ સિંહ છે. તો we are just a supporting actor, but main जो एक्टर है उसमें वो है સિંહ. તો બેઝિકલી આ ફિલ્મ આપણા ગુજરાત અને કાઠિયાવાડની જે ધરા જે છે એની એક સંસ્કૃતિ હજી સુધી બહાર નથી આવી અને જંગલી વિશે પણ ઘણાને નોલેજ નથી કે માલધારી સમાજ અને અંદર જે રહે છે રબારી સમાજ, માલધારી સમાજ, ઘણા બધી ત્યાં રહે છે, એના વિશે આ સ્ટોરી છે અને બહુ સારી રીતે આને રિપ્રેઝેન્ટ કર્યું છે, કલ્ચર દેખાડ્યું છે બરાબર, સંસ્કૃતિ કેવી રીતે, મતલબ એક સિંહ અને માણસોનો રિલેશન કેવો છે, સિંહ અને ખાલી માણસો નહીં પણ પશુઓની સાથે પણ કેવા જંગલના માણસો રહે છે. સો બહુ સારી રીતે અમે મહેનત કરી છે અને રિવ્યુ તો તમે જ આપશો, પણ આશા છે કે કંઈક અલગ કરવાનો પ્રયત્ન કર્યો છે અને જ્યારે કંઈક અલગ કરીએ ત્યારે કંઈક અલગ જ રિવ્યુ મળે છે. તો આશા છે કે કંઈક સારો પ્રતિસાદ મળશે જોયા પછી.
એટલે
મયુર ચૌહાણ, એને ઓળખાણની કોઈ જરૂર નથી. આ ફિલ્મમાં એક સોંગમાં એણે સુંદર મજાનો ડેબ્યુ કર્યું છે, એ પણ આપણી સાથે ડેબ્યુ કરી જ ના કરે, સોરી, કેમિયો કર્યો. બસ આ લેટ છે ને એમાં.
I'm sorry.
Say, what were the challenges you faced during the shooting in the jungle?
Challenges.
You asking me?
Yeah, all of you.
Oh, okay. So basically we didn't find any difficulty to doing any shoot because jungle ની અંદર permission, જે મેં વાત કરી, જંગલની અંદર અમને એટલી permission નથી મળી. So we have put up set over nearby forest and we have shot it there. So એટલી difficulty પણ નથી પડી, પણ મજા વધારે આવી હતી difficulty ની જગ્યાએ, કેમ કે જંગલ જે અમે કોન્ક્રીટના જંગલમાં રહીને પછી રિયલ જંગલમાં જવાની જે મજા છે એ અલગ છે.
પણ આ એવું છે કે અમારો સેટ, અમારું કામ પતી જાય પછી રોજ રાતે બે ત્રણ સિંહો વિઝિટ કરતા હતા. દર વખતે એ જોવાની બહુ, અને એના સીસીટીવી ફૂટેજ મળતા હતા અમને ઘણી વાર કે અરે, આ તો અહીંયા છે ને.
એ જોવાની મજા આવતી.
એના લીધે પછી લોકો રાતે રોકાવાના ચાલુ થયા કે આપણને કદાચ દેખાઈ જાય, અને ઘણા બધાને દેખાયા બી ખરા. પછી એક બહુ મેજર શૂટિંગ અમારું ગીતનું શૂટ ચાલતું હતું, એ દિવસે તો બહુ બધું ક્રાઉડ હતું. એ દિવસે બી સિંહો ત્યાં આયા છે એવી અફવા આવી. એક બે જણાએ એક બીજા બે જણાને એવું કીધું કે કોઈને કહેતો નહીં, પણ ત્યાં સિંહો આયા છે. પણ આપણે જાણીએ જ છીએ કે કોઈને કહેતો નહીં જ્યારે કહીએ છે ત્યારે શું થાય છે.
આખું ગામ.
અને એટલે પછી બધા ત્યાં જઈને પહોંચ્યા અને પછી ત્યાં જઈને જોયું ને તો સિંહોની જગ્યાએ રોજડા નીકળ્યા. એટલે આવા બધા બી ધંધા થયા.